એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ છીએ સાથે સાથે આ કાયરતાનું કામ છે આતંકવાદીઓએ જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે એમને ક્યારેય માફ કરી શકાય એમ નથી સરકાર જે પણ કદમ ઉઠાવે કેન્દ્ર સરકાર એમની સાથે અમારી લાગણી છે સમર્થન છે ગુજરાતના પણ ત્રણ જેટલા ટુરિસ્ટોનું મોત નીપજ્યું છે સુરત અને ભાવનગરના એમને પણ ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અમારી કામગીરી કરી છે આતંકવાદીઓ કાયરતાપૂર્ણ જે કામગીરી કરી છે એને હવે એક્શનનો સમય આવી ગયો છે કેન્દ્ર સરકાર ઠોસ કદમ ઉઠાવે અને કેન્દ્ર સરકારના દરેક કદમની સાથે આમ આદમી પાર્ટી અને એમનું આખું સમર્થન છે